સાહેબો લઈ ગયેલા મને અને મારા ફાધરને લઈ ગયેલા. અંદર એમણે વાત કરી છે મને કે તમારા ભાઈને કાલે 12 વાગે ત્યાં લઈ ગયા છે ગાડીમાં બેસાડીને અને એને દુપટ્ટા વેળા એને ગરચી દબાવવામાં આવી છે અને ગરચી દબાઈને અને મારી નાખવામાં આવ્યો અને એને કેનાલમાં, નર્મદા કેનાલમાં નાખી દેવામાં આવ્યો છે. આવી અમને જાણ મળી સાહેબ. એમને કડકે કડક કાર્યવાહી કરવા એ અમારી નમ્ર વિનંતી અને હર્ષ સંઘવી સુધી આ કેસ પહોંચે અને એમને આ આરોપીઓને જલ્દથી જલ્દ સજા મળાવે અને મારા ભાઈને ન્યાય અપાવે અને અમને ન્યાય અપાવે, અમારી એટલી માંગ છે.
બાબો એને 10 વાગે
પેલા કનાજીને બોલાવે, એના પપ્પાને યાર કે બોલાયો.
હું લેવા જો એને મેં કીધું જા બેટા, હું હમણાં કલાકમાં એને પાછી લાવું. મેં કીધું હા જા. મેં એને મોકલ્યો. 11:30 રાયપુરમાં આવ્યો. પછી એને કોટેશ્વરમાં 12 વાગે પહોંચ્યો. એની ઘરવાળીને કીધું કે હું કોટેશ્વર આવ્યો અને પછી એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એને કિડનેપ કરી લીધો. પાછળથી ગાડી આવીને એને ટક્કર મારી અને એને બેભાન કરીને એને ઉપાડીને લઈ ગયા.
એમાં બધા સામેલ એમની
એમાં ચાર જણ હતા. એમાં એના મામાજીનો છોકરાનો
છોકરાઓ બધા અને એના કાકાના છોકરાઓ, એના સાસરીવાળા, બધું કહી દે.
એની સાસરીવાળા.
એની છોકરીની મરજી વિરુદ્ધ લગ્ન
કે મને મારો ન્યાય જોઈએ.
હા, છોકરીની
સરકારને અપીલ છે, મને મારો ન્યાય મળે.
મને મારો ન્યાય મળે. મારો છોકરો મારા અપીલ છે, મને મારો ન્યાય મળે.
પોલીસ શું કહી રહી છે? તમારો છોકરો હાલ ક્યાં છે?
હા, એ તો મને ખબર નથી મારો છોકરો ક્યાં છે.
પોલીસ સ્ટેશનમાં તમે અત્યારે બેસાડ્યા હતા, તમને પોલીસે તમને શું માહિતી આપી?
છોકરો કેનાલમાં છે કે
એમને મારીને કેનાલમાં ફેંકી દીધો એમ કે એ રીતે મને માહિતી મળી છે.
એને મારી કેનાલમાં ફેંકી દીધો એ તો માહિતી આપી છે.
પોલીસ દ્વારા.
બાપા.